જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. આજના આ વિડીયોમાં આપણે અઢાર જૂન બે હજાર ચોવીસને મંગળવારે આવતી જેઠ મહિનાની શુક્લ પક્ષની ભીમ અગિયારસ, કે જેને nirjala ekadashi તરીકે પણ ઓળખવામાં આવે છે, તે વ્રતનો મહિમા, વિધિ, વ્રત કથા સાંભળીશું. આ વ્રત કરવાથી શું ફળ મળે તે પણ જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોને પાંચથી દસ મિનિટ આપીને એકાદશીનો દુર્લભ એવો સત્સંગ કરજો અને હા, કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અને હા મિત્રો, જો આપને ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે નિત્ય દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ ઘર બેઠા દરેક સ્થળોના દર્શનનો લાભો લઈ શકશો. મિત્રો, કહેવાય છે કે કોઈ પણ એકાદશીનું વ્રત હોય એ ભગવાન વિષ્ણુની ભક્તિ જ છે, કેમ કે પ્રભુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે અને તેથી જો કોઈ જીવ આજના દિવસે શ્રદ્ધા અને પ્રેમ ભક્તિપૂર્વક આ એકાદશીનું વ્રત રાખે છે તો ભગવાન તેને તેનું લોક એટલે કે ગોલોકમાં સ્થાન આપે છે અને આપણને પ્રભુની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત એકમાત્ર એવું વ્રત છે કે જે કરવાથી વૈકુંઠ લોક મળે છે અને આ વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક જ કરવું, કેમ કે શ્રદ્ધા વગરનું અને મહાત્મય સમજ્યા વગર કોઈ પણ કરેલું વ્રત કે ઉપવાસનું ફળ મળતું નથી. નિર્જળા એકાદશીનું વ્રત એ જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું માત્ર ધાર્મિક મહત્વ જ નથી, પરંતુ આ વ્રત માનસિક અને શારીરિક સ્વાસ્થ્યના નજરે જોતા પણ ખૂબ જ મહત્વપૂર્ણ દેખાય છે. આ નિર્જળા એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીમાં જળ ગ્રહણ કરવામાં આવતું નથી. જી હા, આ વ્રત પાણી પીધા વગર કરવામાં આવે છે. આજના દિવસે જળનો ત્યાગ કરવામાં આવે છે તથા અન્ન પણ કંઈ ખાવામાં આવતું નથી. એટલા માટે નિર્જળા એકાદશીને કઠિન વ્રત માનવામાં આવ્યું છે. પરંતુ આજના સમયમાં જે કોઈ વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત જળ ગ્રહણ કર્યા વગર ન કરી શકે તો તે આજના દિવસે ભગવાન પાસે પ્રાર્થના કરીને આ વ્રત ચા, દૂધ, કોફી કે ફળાહાર લઈને કરી શકે છે. જે કોઈ વ્યક્તિ પવિત્ર થઈને એકાદશીનું વ્રત કરે છે તે સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને આ દિવસે વિધિપૂર્વક જળ કળશનું દાન કરનાર લોકોને પૂરા વર્ષની એકાદશીનું પુણ્યફળ મળે છે. અને એમાં પણ નિર્જળા એકાદશીને એકાદશીનો રાજા માનવામાં પણ આવ્યો છે, કેમ કે આપણા શાસ્ત્રોમાં એવું પણ કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ વર્ષમાં આવતી ચોવીસ એકાદશીનું વ્રત ન કરી શકે અને માત્ર આ nirjala ekadashi, આ ભીમ અગિયારસનું વ્રત કરી લે તો તેને સંપૂર્ણ વર્ષની એકાદશીનું પુણ્યફળ મળી જાય છે. નિર્જળા એકાદશી વ્રતના દિવસે દાન, પુણ્ય અને ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જે ભક્ત સાચા મનથી એકાદશીનું વ્રત કરે છે તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે, બધી મનોકામના પૂર્ણ થાય છે તથા આ દિવસે કથા સાંભળવાથી, વાંચવાથી એક હજાર ગાયના દાન જેટલું પુણ્યફળની પણ પ્રાપ્તિ થાય છે. જો આપે આજના દિવસે નિર્જળા ઉપવાસ કર્યો હોય તો આજે કોઈ પણ પ્રકારનું કાર્ય કે કોઈ પણ ચિંતા કરવી નહીં. જો આપને તડકામાં જવાનું હોય, બહાર જવાનું હોય તો આજે નિર્જળા વ્રત ન રાખવું, કેમ કે તેનાથી શરીરમાં અશક્તિ આવી શકે છે, પાણી ખૂટી શકે છે. એટલા માટે પાણી પીને આ એકાદશીનું વ્રત કરવું, અન્યથા આપ નિર્જળા વ્રત કરી શકો છો. આજના દિવસે લડવું ઝઘડવું નહીં, અપમાન ન કરવું, કોઈ સાથે દુર્વ્યવહાર કરવો નહીં, નાના મોટા સાથે સારી રીતે વ્યવહાર કરવો, કડવા શબ્દો બોલવા નહીં, ગુસ્સો કરવો નહીં, આપણાથી નાના મોટા લોકોની ઈર્ષા કે નિંદા કરવી નહીં, કોઈના ઘરની વાતો કરવી નહીં, માતા પિતા વડીલોના આશીર્વાદ લેવાના, મંદિરે દર્શન કરવા જવાનું, ત્યાં થઈ શકે તે તન મન ધનથી સેવા કરવાની, આપણે આંગણે આવેલ વ્યક્તિની ખાલી હાથે ન જાય તેનું ધ્યાન રાખવાનું, પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ, તેમને પાણી પીવડાવવું જોઈએ તથા ગરીબ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ દાન પણ કરવું જોઈએ. જે કોઈ વ્યક્તિ આજના દિવસે વ્રત કરે છે અથવા તો વ્રત નથી કરતા તેણે આજે એકાદશીની વ્રત કથા સાંભળવાની, ભગવાન વિષ્ણુના એક હજાર આઠ એટલે કે સહસ્ત્ર નામનો પાઠ કરવાનો, નારાયણ કવચનો પાઠ છે, શ્રીમદ ભાગવતનો પાઠ છે, ભગવદ્ ગીતાનો કોઈ પણ અધ્યાય વાંચવો જોઈએ, ભગવાનના મંત્રની માળા કરવાની, આ ઉપરાંત એકાદશીની કથા સાંભળવાની અને સવારે સાંજે જ્યારે પણ સમય મળે ત્યારે મંદિરે જઈ દર્શન કરવાના અને જો ત્યાં સત્સંગ થતો હોય તો ત્યાં બેસીને સત્સંગ પણ કરવો જોઈએ. અને આ ભીમ અગિયારસનું એક સ્પેશિયલ ભજન પણ છે કે જેનું નામ છે ભીમે કરી એકાદશી, કે જે ભજન અમારી ચેનલમાં અમે મૂકેલું છે, તો તે પણ આપ આજના દિવસે સાંભળીને સત્સંગ કરી શકો છો. આજના દિવસે સવારે વહેલું ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને આપણા ઘરના આંગણામાં રહેલ તુલસીજીના દર્શન કરીને ભગવાનની પૂજા કરવા બેસવાનું, લક્ષ્મીનારાયણનું સાથે પૂજન કરવું, ભગવાનને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ફૂલ અર્પણ કરવાના, તુલસીપત્ર ચડાવવાનું તથા પૂજામાં દક્ષિણાવર્તી શંખ પણ ખાસ કરીને રાખવો કે જેમાં ગંગાજળ અથવા શુદ્ધ જળ ભરીને રાખવું. અને જ્યારે પૂજા પૂર્ણ થાય તે પછી તે જળ આપણા સંપૂર્ણ ઘરમાં છાંટવાનું કે જેથી કરીને આપણા ઘરમાં જો નકારાત્મક ઉર્જા હોય તો તેનો ધીમે ધીમે નાશ થાય છે.
ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવાનો, ભોગ લગાવવાનો, પ્રસાદ અર્પણ કરવાનો. અને ભીમ અગિયારસ છે તો ભગવાનને આજે કેરીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. માખણ મિશ્રી પણ ધરાવી શકાય કે પછી જો આપ આજના દિવસે ફરાળ કરવાના હોય તો ફરાળની વાનગી પણ આપ ભગવાનને આજે પ્રસાદમાં ધરી શકો છો. જે લોકોના ઘરમાં લાલાની સેવા હોય તેમણે આજે લાલાની સેવા પૂજા કરવી જોઈએ. પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની, સમય હોય તો કથા સાંભળવાની, વાંચવાની, થાળ ગાવાનો અને ત્યાર પછી પ્રસાદ ભગવાનને ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો અને પોતે લેવાનો. દિવસભર દરમિયાન ભગવાનનું જેટલું વધુ નામ સ્મરણ થઈ શકે તેટલું કરવાનું. જેટલો પણ સમય આપણે ભગવાનને આજે આપી શકીએ તેટલું વધુ ઉત્તમ છે. કદાચ આપ આજના દિવસે વ્રત ન કરી શકો અને માત્ર આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરતા રહો તો પણ આપને એકાદશીનું અનેક ગણું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. ખરેખર ઉપવાસનો સાચો અર્થ એ જ છે કે ભગવાનની જેટલા નજીક રહીએ તેટલું જ આપણને એકાદશીનું વધુ પુણ્યફળ મળે. એટલે આપણે ભગવાનને જેટલા આજે વધુ યાદ કરીએ તેટલું વધુ સારું છે. જે કોઈ બહાર મંદિરે દર્શન કરવા ન જઈ શકતું હોય તે ઘરે પણ પોતાના ઘર મંદિર સમક્ષ બેસીને ભગવાનના પાઠ કરી શકે છે, સત્સંગ, ભજન, કીર્તન કરી શકે છે. ઘરના લોકો સાથે બેસીને અથવા આડોશી પાડોશી કે પછી આપનો કોઈ સત્સંગ મંડળ હોય તો સૌએ સાથે બેસીને સાંજે સત્સંગ કરવો, ભગવાનના ભજન ગાવાના, કીર્તન કરવાના. એકાદશીના પણ અનેક કીર્તન છે તે પણ ગાઈ શકો છો. અથવા શ્રીનાથજીની હવેલી હોય, મહાપ્રભુજીની બેઠક હોય તો ત્યાં પણ દર્શન કરવા જવું જોઈએ. દિવસભર દરમિયાન નિર્જળા ઉપવાસ રાખ્યો હોય તો બીજા દિવસે સવારે પારણા કરતા સમયે પાણી પીને વ્રતને પૂર્ણ કરવાનું અને જો નિર્જળા ઉપવાસ ન રાખ્યો હોય તો બીજા દિવસે સવારે પારણા કરતી સમયે કોઈ પણ વસ્તુ ખાઈને વ્રતને પૂર્ણ કરવાનું. અને પારણાનો સમય ઓગણીસ તારીખે સવારે સાત વાગ્યાને અઠ્યાવીસ મિનિટ સુધીનો છે કે જે સમય સુધીમાં પારણા કરી લેવાના રહેશે, કેમ કે તે પછી તેરસની તિથિની શરૂઆત થઈ જાય છે અને પારણા હંમેશા બારસની તિથિમાં થવા જોઈએ. એટલે સાત વાગ્યાને અઠ્યાવીસ મિનિટે બારસની તિથિ પૂર્ણ થઈ જશે, એટલે એ પહેલાં પારણા કરી લેજો. તો આ રીતે આપણા શાસ્ત્રોમાં ભીમ અગિયારસનું મહત્ત્વ બતાવેલું છે કે મેં જે આપ સૌ લોકોને એકદમ સરળ ભાષામાં સમજાવ્યું તથા આ વ્રતનું શું ફળ મળે, મહાત્મય વિધિ આપણે જાણી. હવે આપણે એકાદશી વ્રતને અધૂરી રાખનારી વ્રતની કથા સાંભળીશું કે જે આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે સાંભળવાની હોય છે. તો આવો આપણે અત્યારે જ આ કથા સાંભળી લઈએ કે પછી સમય ન મળે તો પણ ચાલે.
તો મિત્રો, હજી સુધી જો આપે આ વિડીયોને લાઇક ન કર્યું હોય તો અત્યારે જ લાઇક કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. ભીમસેને પૂછ્યું કે હે પિતામહ, હે વ્યાસજી, આ મારા ચારે ભાઈઓ, માતા કુંતાજી અને દ્રૌપદીજી ક્યારેય એકાદશીને દિવસે ભોજન કરતા નથી, પણ મારાથી ભૂખ વેઠી શકાતી નથી અને તેથી વગર ઉપવાસે એકાદશીનું ફળ મળે તેવો ઉપાય બતાવો. એવું ભીમસેનનું વચન સાંભળી વ્યાસજી કહે કે જો તને સ્વર્ગ વાલું અને નરક અનિષ્ટ હોય તો બંને પક્ષની એકાદશીએ ભોજન કરવું નહીં. ભીમસેન વળી કહે કે પિતામહ, દિવસમાં એક વખત ભોજન પર રહેવા હું અસમર્થ છું, તો પછી બંને વખત ઉપવાસ કેમ કરી શકું? કારણ કે મારા પેટમાં વૃક નામનો અગ્નિ છે કે જેથી ખાધા વગર રહી શકાય તેમ નથી. જેથી કોઈ એવો ઉપવાસ કહો કે મારું કલ્યાણ થાય. વ્યાસજી કહે કે હે ભીમ, મનુસ્મૃતિ અને વેદમાં કહેલા ધર્મો તે સાંભળ્યા, તે સઘળા આ કલયુગમાં પાળી શકાય તેવા નથી. તેથી ઓછા ખર્ચમાં સુખેથી થઈ શકે તેવું વ્રત સાંભળ. બે પક્ષની એકાદશીઓને દિવસે નિરાહાર રહે છે તેને નરક ભોગવવું પડતું નથી. અને આવા વચન સાંભળી ભીમ ભરી ભયથી કહેવા લાગ્યો કે પિતામહ, ઉપવાસ કર્યા વગર ઘણું ફળ થતું હોય તેવું વ્રત કહો. વ્યાસજી કહે કે જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશીનું પ્રયત્નપૂર્વક વ્રત કરવું, સ્નાન અને આચમન સિવાય જળનો સંબંધ રાખવો નહીં. અને જે વ્યક્તિ એકાદશીના સૂર્યોદયથી બારસના સૂર્યોદય સુધી જલપાન પણ કરતો નથી તેને પ્રયત્ન વિના વર્ષની તમામ એકાદશીનું પુણ્યફળ મળી જાય છે. બારસના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી બ્રાહ્મણને વિધિથી જળ અને સુવર્ણ આપી ભોજન કરાવ્યા પછી જ નિયમથી ભોજન કરવું. હે ભીમસેન, વિધિથી એકાદશીનું વ્રત કરવાથી સઘળી એકાદશીનું ફળ મળે છે અને આ વાત સાક્ષાત નારાયણે મને કહેલી છે. જ્યેષ્ઠ સુદ એકાદશીએ નિર્જળા વ્રત કરવાથી સઘળા તીર્થની યાત્રા અને દાનથી પણ અધિક ફળ મળે છે. ધન ધાન્ય પુત્ર એ બધાને આપનારી છે અને એકાદશીના દિવસે નિર્જળા ઉપવાસ કરવાથી કાળા યમદૂતોના દર્શન થતા નથી, પરંતુ પીળા વસ્ત્ર પહેરનારા, ચક્રને ધારણ કરનારા વિષ્ણુ દૂતોના દર્શન થાય છે અને ભગવાનના ધામમાં લઈ જાય છે.
એવા વ્યાસજીના વચનો સાંભળી એકાદશીને દિવસે પાંડવો સહિત ભીમસેને પણ નિર્જળ વ્રત કર્યું અને તેથી આ એકાદશી ભીમ અગિયારસ નામથી પ્રસિદ્ધ થયેલી છે. સ્ત્રી અથવા પુરુષ જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેના મેરુ પર્વત જેવડા મોટા મોટા પાપો પણ બળીને ભસ્મ થઈ જાય છે. અને પોતાની શક્તિ પ્રમાણે વસ્ત્ર વડે વીંટેલા અને તેમાં થોડું સુવર્ણ નાખી જળકુંભનું સુપાત્ર બ્રાહ્મણને દાન કરવું. આ દિવસે કરેલું દાન, જપ, હોમ બધું જ અક્ષય થાય છે. જે માણસ એકાદશીના દિવસે અન્ન ખાય છે તે આ લોકમાં ચંડાલ થાય છે, અંતે નરકમાં જાય છે. અને નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા કરનાર, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, બ્રાહ્મણનો દ્વેષ કરનાર પણ સર્વ પાપોથી મુક્ત થાય છે. નિર્જલા એકાદશીના દિવસે શ્રદ્ધા રાખવી, નારાયણનું પૂજન કરવું, બ્રાહ્મણોને વિધિવત ભોજન કરાવવું, ઉત્તમ દક્ષિણા આપવી અને જો બ્રાહ્મણો પ્રસન્ન થાય તો સાક્ષાત નારાયણ પણ પ્રસન્ન થાય છે. જે માણસ એકાદશીનો ઉપવાસ કરે છે, નારાયણનું પૂજન કરે છે, દાન દક્ષિણા આપે છે, રાત્રે જાગરણ કરે છે, તેના સેંકડો વંશજો વૈકુંઠ ધામમાં જાય છે. એકાદશીને દિવસે સુપાત્ર બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર, શૈયા, ગાય, આસન અને કમંડલનું દાન કરનાર અવશ્ય વિમાનમાં બેસી સ્વર્ગમાં જાય છે. જે આ કથા ભાવથી સાંભળે છે કે પછી સંભળાવે છે તે સ્વર્ગને પામે છે. જે માણસ સર્વ પાપનો નાશ કરનારી એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થઈ મોક્ષ પદને પામે છે. તો જેવી રીતે ભીમે નિર્જળા એકાદશીનું વ્રત કર્યું તેવી રીતે આપણે પણ આપણી યથાશક્તિ પ્રમાણે જે રીતે શરીર સાથ આપતું હોય તે મુજબ એકાદશીનું વ્રત કરીને એકાદશીના અક્ષય એવા પુણ્યફળને પ્રાપ્ત કરી લઈએ કે જેથી કરીને ભગવાનની આપણા ઉપર પણ કૃપા થાય અને આ મૃત્યુ બાદ ભગવાનનું ધામ મળે, ગર્ભપીડામાંથી મુક્તિ મળે, ફરી આ મૃત્યુલોકમાં આવવું ન પડે એવી જ આપણે ભગવાનને એકાદશીના ફળ સ્વરૂપે પ્રાર્થના કરીએ. તથા જે કોઈએ આ કથા સાંભળી છે, આ વિડીયો જોયો, સાંભળ્યો, તે લોકો તથા તે લોકોના પરિવાર માટે અમે એક જ પ્રાર્થના ભગવાનને કરીશું કે તે દરેક લોકોને એકાદશીનું પુણ્યફળ મળે, તેના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે, આ લોકના તેને દરેક સુખ મળે, તેની સર્વે મનોકામના પૂર્ણ થાય તથા મૃત્યુ બાદ તેને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
તો મિત્રો, આશા છે કે વિડીયો જોનાર સાંભળનાર સર્વે કોઈએ આ ભીમ અગિયારસનું વ્રત કર્યું હશે. અને આપણે ત્યાં મોટાભાગના લોકો બીજી કોઈ એકાદશી અગિયારસ કરતા હોય કે ન કરતા હોય, પરંતુ આ ભીમ અગિયારસનું વ્રત જરૂર કરતા હોય છે, એટલે આપે પણ કર્યું હશે એવું અમે આશા રાખીએ છીએ. તો આ અગિયારસની કથા સાંભળીએના દક્ષિણા સ્વરૂપે આ વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, ધન્યવાદ. મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર.